Gujarati ભાષાની નંબર 1 ચેનલ DD Girnar ના કૃષિ દર્શન ફોન ઇન લાઈવમાં હું કૃપા ત્રિવેદી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજના ફોન ઇન લાઈવમાં આપણે વાત કરીશું ગ્રીન હાઉસમાં ફૂલોની ખેતી પદ્ધતિ વિષય પર. આ વિષય પર આપના તરફથી પ્રશ્ન આવકાર્ય છે. પ્રશ્ન પૂછવા માટેના ફોન નંબર આપની ટીવી સ્ક્રીન પર ટૂંક સમયમાં જ દેખાશે. આપ જ્યારે પણ અમને ફોન પર પ્રશ્ન પૂછો ત્યારે ટીવીનો અવાજ ધીમો રાખશો, જેથી કરીને અમે આપના પ્રશ્નને સારી રીતે સમજી શકીએ. તો મિત્રો, ગ્રીન હાઉસમાં ફૂલોની ખેતી પદ્ધતિ આ વિષય પર વિગતવાર માહિતી અને માર્ગદર્શન આપવા માટે વિષય નિષ્ણાંત તરીકે આજે આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર ઉર્મિલસિંહ ચૌધરી સર, કે જેઓ સહપ્રાધ્યાપક તરીકે બાગાયત મહાવિદ્યાલય, આણંદ કૃષિ યુનિવર્સિટી, આણંદ ખાતે પોતાની ફરજ બજાવે છે. નમસ્કાર ઉર્મિલભાઈ, કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
ગ્રીન હાઉસમાં ફૂલપાકોની ખેતી પદ્ધતિ એ વિષય પર વાત કરીશું. તો સૌપ્રથમ તો ફૂલપાકોનું મહત્વ અને ફૂલપાકોની ખેતી કેટલા પ્રકારે થાય છે, કોનો કોનો સમાવેશ થાય છે એ વિષય પર વાત કરીએ.
એટલે વાત કરીએ કે ફૂલ પાકોની ખેતી, તો ફૂલ આપણે જાણીએ છીએ કે ફૂલો અને ફૂલોની ખેતી એ સાંસ્કૃતિક રીતે આપણી સાથે તેનો ગાઢ સંબંધ રહેલો છે. ફૂલોની વાત કરીએ તો જ્યારે આપણો જન્મ થાય છે કે કોઈ પણ મનુષ્યનો જન્મ થાય છે, મનુષ્યના જન્મથી મૃત્યુ સુધીની જેટલી પણ પ્રક્રિયાઓ છે તે ઉપરાંત લગ્ન પ્રસંગ છે, રાજકીય તેમજ સામાજિક પ્રસંગોમાં જેટલી પણ વખતે આપણે સ્ટેજને ડેકોરેશન કરવાનું હોય તેમજ અલગ અલગ રીતે ફૂલોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સામાન્ય રીતે જોવા જઈએ તો જે પણ ફૂલો છે જે આપણે લૂઝ ફ્લાવર તરીકે તેમજ કટ ફ્લાવર તરીકે પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે ઘણા ખરા ફૂલોની ખેતી જે ખુલ્લા ખેતરોમાં કરવામાં આવે છે, જેમાં જોવા જઈએ તો ગુલાબ છે, મોગરા છે, લીલી છે, ત્યારબાદ રજનીગંધા, ગ્લેડિયોલસ જેવા પ્રકારની ખેતી આપણે ફૂલ જેવા પ્રકારની ખેતી આપણે ખુલ્લા ખેતરોમાં કરીએ છીએ. ત્યારબાદ જો જોવામાં આવે તો ગ્રીન હાઉસની ખેતી એ શા માટે કરવી જોઈએ કે ગ્રીન હાઉસમાં શા માટે અને કયા કયા પ્રકારની ખેતી પદ્ધતિ ફૂલ પાકો આપણે કરવા જોઈએ, તેમાં ગુલાબ છે કે જે ડચ રોઝ છે, જરબેરા છે, કાર્નેશન છે, ઓર્કિડ, જીપ્સોપિલા જે હાલમાં ખૂબ જ પ્રચલિત છે. તો એવા પ્રકારની વૈજ્ઞાનિક ઢબે આપણે ખેતી પદ્ધતિ અપનાવીએ તો એમાંથી આપણને કે ખેડૂતને સારામાં સારું એવું ઉત્પાદન મળી શકે અને સારી ગુણવત્તાવાળો ફૂલો મળી શકે, જેને ખેડૂત બજાર માર્કેટમાં બજાર કિંમતમાં સારા એવા ભાવ એમાંથી મેળવી શકે છે.
જી સર, આપે જણાવ્યું કે ફૂલ પાકોનું મહત્ત્વ શું છે અને કયા કયા પ્રકારના ફૂલોનો સમાવેશ કરવામાં આવતો હોય છે. ગ્રીન હાઉસ વિષયની વાત કરી રહ્યા છીએ તો ગ્રીન હાઉસની અંદર કયા કયા ફૂલો પાકોની ખેતી કરી શકાય?
હા, એટલે જોવા જઈએ આપણે અત્યાર સુધી જેટલા પણ ટ્રેડિશનલ વેમાં કે આપણે જ્યારથી 5-7 વર્ષ પહેલાંની વાત કરીએ તો ખેડૂત મિત્રો દ્વારા જે પણ ખેતી કરવામાં આવતી હતી એ ખુલ્લા ખેતરમાં કરવામાં આવતી હતી.
જી
એટલે ખુલ્લા ખેતરમાં જોવા જઈએ તો ગુલાબ છે, ગલગોટા છે, મોગરા છે, લીલી છે, આ પ્રકારની ખેતી પદ્ધતિ આપણે વાસ્તવિક રીતે આપણે જોતા આવ્યા છીએ. પણ જો ગ્રીન હાઉસમાં આપણે ફૂલ પાકોની ખેતી પદ્ધતિ અપનાવી હોય તો એમાં ડચ રોઝ છે કે પછી જરબેરા છે, કાર્નેશન છે, ઓર્કિડ છે, એન્થુરિયમ છે, જીપ્સોફિલા છે, કે જેમાંથી ખેડૂતને ઓછી મહેનતે અને વધારે સારી આવક મેળવી શકે એવી સારી ગુણવત્તાવાળા ફૂલો આપણે કરી શકીએ છીએ.
જી જી સર, ખૂબ જ સરસ વાત કરી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ ગ્રીન હાઉસમાં ફૂલ પાકોની ખેતી પદ્ધતિ વિષય પર. આ વિષય પરની ચર્ચા યથાવત છે. સમય થયો છે વિરામનો. મળીએ નાનકડા વિરામ બાદ.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે 6 કલાકે માત્ર DD Girnar પર.
તો એના માટે જો આપણે ખુલ્લા ખેતરમાં કોઈ પણ પાક લઈએ.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે DD Girnar.
વિરામ બાદ ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ ગ્રીન હાઉસમાં ફૂલોની ખેતી વિષય પર. આ વિષય પર ડૉક્ટર ઉર્મિલસિંહ ચૌધરી સર ખરેખર ખૂબ જ અગત્યની માહિતી આપી રહ્યા છે. આપણી ચર્ચાને આગળ વધારીએ. સર, આપે અગાઉ જણાવ્યું જી, હું આગળનો પ્રશ્ન પૂછું એ પહેલાં આપણી સાથે એક કોલર મિત્ર ધીરુભાઈ કચોટ ઉનાથી ફોનલાઈન પર જોડાયા છે. હલો.
હા, નમસ્કાર મેડમ.
જી નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવો.
નમસ્કાર સર.
હું સાહેબને એ પૂછવા માગું છું કે ગ્રીન હાઉસ ફૂલનું ને આપણે જો કરી શકતા હોય ને કરવામાં આપણે ગવર્મેન્ટ કઈ રીતે સબસિડી આપે છે ને પૂરતી સારી ક્વોલિટીના ક્યાંથી ખરીદ કરવા, એ વિશેનો જવાબ આપશો સાહેબ?
હા, એટલે ગ્રીન હાઉસ જો તમારે તમે ફૂલ પાકોની ખેતી પદ્ધતિ કરતા હોય, ફૂલ પાકોની ખેતી પદ્ધતિ તમારા દ્વારા કરવામાં આવતી હોય તો ખુલ્લા ખેતરમાં કરી રહ્યા છો તમે, અને જો ગ્રીન હાઉસમાં કરવી હોય તો એના માટે સબસિડી છે એ આપણી બાગાયત તમારા જે પણ જિલ્લા છે એ જિલ્લામાં બાગાયત નિયામકની કચેરી છે, એ કચેરી દ્વારા જુદા જુદા ગ્રીન હાઉસ મીન્સ કે તમારે ગ્રીન હાઉસના જુદા જુદા પ્રકાર પણ આવે છે, એ પ્રકાર પ્રમાણે તમારે હાઈ ટેકનોલોજીવાળું ગ્રીન હાઉસ કરવું છે કે લો કોસ્ટવાળું કરવું છે એના પ્રમાણેની બાગાયત નિયામકની કચેરી દ્વારા તમને જે સહાય મળવાપાત્ર થતી હોય એ તમને આપવામાં આવે છે. અને બીજી વાત કરી કે એના માટે કયા રોપા અને રોપા કઈ જગ્યાએથી લેવા, તો જ્યારે પણ ગ્રીન હાઉસમાં કોઈ પણ પાકનું વાવેતર કરવાનું આવે તો સારી ગુણવત્તાવાળા, સારી જાત કે જે સારી ગુણવત્તાવાળા તમને ફૂલો આપે અને તેમાંથી તમને સારી એવી આવક મળે, તો તેવી જાતવાળા છોડ લેવા માટે જનરલી આપણે જો સપોઝ ગુલાબ છે કે જીપ્સોફિલા છે કે ઓર્કિડ છે જેવા પાકોની વાત કરીએ તો જે ટિશ્યુ કલ્ચર લેબોરેટરી છે કે જે પૂના ખાતે આવેલી છે, કેએફ બાયોપ્લાન્ટ છે તેમજ રાઇઝ એન્ડ શાઇન બાયોટેક છે, જેવી સરકાર માન્ય હોય કે જેવી ટિશ્યુ કલ્ચર લેબોરેટરીમાંથી સારી ગુણવત્તાવાળા છોડ તમે લઈને જો વાવેતર કરો તો તેમાંથી તમને સારી એવી ગુણવત્તાવાળા ફૂલો મળી શકે છે અને તેમાંથી તમે સારી આવક મેળવી શકો છો.
જી જી સર, ખૂબ જ સરસ વાત કરી. હવે આપણે ફૂલપાકોની ખેતીની તો વાત કરી રહ્યા છીએ, પરંતુ એ ગ્રીન હાઉસની અંદર કરી રહ્યા છીએ. આપે જણાવ્યું એમ પરંપરાગત રીતે તો આ ખેતી થતી જ હતી, પરંતુ ગ્રીન હાઉસમાં ફૂલપાકોની ખેતીનું શું મહત્વ છે, શા માટે એમાં કરવી જોઈએ?
હા, એટલે જોવા જઈએ તો ખુલ્લા ખેતરમાં પહેલેથી ખેડૂત કરતા જ આવે છે, પણ હાલની પરિસ્થિતિમાં લાઈક 3થી 4 વર્ષ પહેલાંથી આપણે જોઈએ તો વાતાવરણમાં જે પણ ચેન્જીસ આવી રહ્યા છે, વાતાવરણ છે, હવામાન છે, એ ગમે ત્યારે તેમાં પલટો થાય છે.
જી
ગમે ત્યારે ઉનાળાની ઋતુમાં પણ વરસાદ તમને જોવા મળે, ચોમાસાની ઋતુમાં વાતાવરણ એકદમ ઠંડુ જોવા મળે, ગરમ જોવા મળે, તો તેની પાક જો ખુલ્લા ખેતરમાં કોઈ પણ પાક લીધેલો હોય તે સમયે તો તેની માઠી અસર થતી જોવા મળે. જેમ કે જો કોઈ પણ ફૂલ પાકોની ખેતી કરેલી હોય ખુલ્લા ખેતરમાં અને એ છોડ પર જો ફૂલ પાકની અવસ્થા આવેલી છે કે ફૂલની અવસ્થા પર છે અને એવા સમયગાળા દરમિયાન જો વધારે પડતો વરસાદ પડે કાં તો પછી વધારે પડતી ગરમી પડે તો ફૂલ પર તેની માઠી અસર થતી જોવા મળે, જેના કારણે ફૂલની ગુણવત્તા પર અસર પડે અને એ જ્યારે તમે આપણે માર્કેટમાં વેચવા જઈએ તો એવા ફૂલોની કિંમત પણ પ્રમાણમાં ઓછી મળે. જેના કારણે જો ગ્રીન હાઉસ એક કેવી કન્ડિશન છે કે જે કન્ડિશનમાં હવામાન છે, તાપમાન છે અને ભેજ જે આપણે પાકને અનુરૂપ પૂરું પાડી શકીએ.
જી,
એટલે જો કોઈ પણ પાક એમાં લેવામાં આવે તો છોડને અનુરૂપ કન્ડિશન આપણે આપી શકીએ છીએ, જેના કારણે ઘણા બધા ફાયદા જોવા મળે કે જેમ કે ઓછો એરિયા છે, ઓછા એરિયામાં વધુ નંબર ઓફ પ્લાન્ટ આપણે મેળવી શકીએ. ઓફ સિઝન કલ્ટિવેશન એટલે એ થ્રુ આઉટ the year જે ખુલ્લા ખેતરોમાં આપણી પાસે લિમિટેશન આવી જાય કે જ્યારે એની સિઝન છે તો ત્યારે જ આપણે એને વાવેતર કરી શકતા હોઈએ. પણ જ્યારે ગ્રીન હાઉસમાં કરીએ તો ગ્રીન હાઉસમાં કરવાના કારણે ઓફ સિઝન એટલે કે થ્રુ આઉટ the year આપણે એ ક્રોપને જોઈએ એવું વાતાવરણ પૂરું પાડી શકીએ, તેમજ તેમાંથી આપણે ઉત્પાદન સારું એવું મેળવી શકીએ.
બારે માસ. એટલે કે ગ્રીન હાઉસની અંદર ફૂલપાકોની ખેતી કરવામાં એક બે નહીં ઘણા બધા ફાયદાઓ રહેલા છે.
ઘણા બધા ફાયદા છે. રોગ જીવાતની સામે પણ આપણે રક્ષણ મેળવી શકીએ છીએ.
જી, અત્યારે આપણી સાથે મહેસાણાથી શિવરામભાઈ ફોનલાઈન પર જોડાયા છે. હેલો શિવરામભાઈ, નમસ્કાર.
નમસ્કાર બેન.
જી, આપનો પ્રશ્ન જણાવો.
આપણે ગુજરાતમાં ગ્રીન હાઉસ બનાવવા માટે આપણે કયા ફૂલ વધારે ઉત્પાદન આપે એ કયા ફૂલ છે?
ગ્રીન હાઉસમાં આપણે ફૂલ પાકો તમારે કરવા હોય તો સૌથી વધારે અત્યારે માર્કેટમાં ચાલી રહ્યા છે જીપ્સોફિલા, કે જે જીપ્સોફિલાનો છોડ ની ખૂબ જ અગત્યતા રહેલી છે. એ બુકેથી લઈને હાર તોરાથી લઈને જ્યારે પણ લગ્ન પ્રસંગમાં જે પણ ડેકોરેશન કરવામાં આવે એમાં જનરલી જીપ્સોફિલાનો વધારે સારી રીતે ઉપયોગ કરવામાં આવતો હોય છે. અને એ જ્યારે જીપ્સોફિલાના છોડનું તમે જો વાવેતર કરો તો એમાંથી તમને એ જે પાક એવો છે કે જે યરમાં કે એક વર્ષમાં તે 3 વખત ફ્લાવરિંગ ફેઝમાં જાય, કે 3 વખત એમાંથી તમને ફૂલો મળે. એટલે એક વખત સૌથી પહેલાં સૌથી એનું વાવેતર કરવાનું આવે તો સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં સપોઝ આપણે વાવેતર કર્યું તો એનું પહેલું ફ્લશ છે તમારું ફેબ્રુઆરી મહિનામાં તમને હાથમાં મીન્સ કે મળે. અને ત્યારબાદ 1-1.5 મહિના પછી એની કાપણી કર્યા બાદ ફરીથી 2 મહિના પછી આ તમે એનું પ્રોડક્શન લઈ શકો. એવી રીતે વર્ષમાં 3 વર્ષના સમયગાળા દરમિયાન આપણે એનું yield આપણે મેળવી શકીએ છીએ.
કરી શકીએ છીએ. જી
તો એટલા માટે જીપ્સોફિલા અત્યારે હાલની દ્રષ્ટિએ જો ગુજરાતમાં તમારે કલ્ટિવેશન કરવો હોય તો એ જીપ્સોફિલા એક ઉભરતો ક્રોપ છે. એના સિવાય જો તમારે જનરલી ગ્રીન હાઉસ એક કેવી મેં તમને અત્યારે શરૂઆતમાં પણ વાત કરી કે એ એક બંધ એટમોસ્ફિયર છે કે છોડને અનુરૂપ આપણે વાતાવરણ પૂરું પાડીએ, તો એમાં જેટલા પણ ક્રોપ છે કે ડચ રોઝ છે, જરબેરા છે, કાર્નેશન છે, ઓર્કિડ છે, એ બધી પ્રકારના પાકો લઈ શકાય. પણ જીપ્સોફિલા છે કે જે તમને અત્યારની દ્રષ્ટિએ તમને સારામાં સારું બજાર કિંમતની દ્રષ્ટિએ યોગ્ય ગણાય એ રીતે આપણે તમે એની ખેતી કરી શકો જીપ્સોફિલા પાકની.
જી સર, હવે ફૂલોની અંદર ગુલાબ છે, ફૂલોનો રાજા કહેવાય છે, તો ગ્રીન હાઉસની અંદર ગુલાબના છોડનું વાવેતર કરવામાં આવે ત્યારે ખેડૂત મિત્રોએ કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ?
હમ. હા, એટલે સામાન્ય રીતે આપણે વાત કરીએ તો લોકોને આપણે કહીએ કે ફૂલ તો શેનું ફૂલ, તો જનરલી વાત કરતા હોય કે ગુલાબ.
ગુલાબનું.
એટલે ગુલાબનું ફૂલ એવું છે કે જે હાઈલી ડિમાન્ડ છે, કે જે જ્યારે પણ આપણે એને ગ્રીન હાઉસમાં કરવાના થાય, એક જો ખુલ્લા ખેતરમાં કરીએ તો એ દેશી રોઝ અને અત્યારે કાશ્મીરી રોઝ બે પ્રકારના ગુલાબ ચાલે છે, અને ગ્રીન હાઉસમાં કરીએ હાઇબ્રિડ ગુલાબ હોય.
જી જી
હવે જ્યારે હાઇબ્રિડ ગુલાબ કરવાના થતા હોય તો એને એક પ્રોપર એટમોસ્ફિયર આપણે પૂરું પાડવાનું હોય, જે આપણે ગ્રીન હાઉસમાં પૂરું પાડી શકતા હોય. એના સિવાય એને જે પણ માટીમાં ઉછેર કરવામાં આવે તો લાલ માટીમાં એનું તમને પરફોર્મન્સ વધારે પ્રમાણમાં સારું જોવા મળે. એમાં જ્યારે પણ આપણે વૈજ્ઞાનિક ઢબે કે ગ્રીન હાઉસમાં ગુલાબની ખેતી પદ્ધતિ અપનાવતા હોઈએ તો લાલ માટી છે, એને એટમોસ્ફિયર છે, તાપમાન છે, ભેજ છે, એ તો આપણે કંટ્રોલ કરી શકવાના છીએ. પણ એના માટે જ્યારે પણ વાવેતર કરવાનું આવે તો એક ગાદીકારા બનાવવામાં આવે, એ ગાદીકારાનું પણ ચોક્કસ માપ હોય. જ્યારે ગ્રીન હાઉસમાં ગુલાબની ખેતી પદ્ધતિ અપનાવવાની હોય તો ગાદી ક્યારા બનાવતી વખતે નીચેની બાજુએ 100 સેન્ટીમીટર અને જેમ જેમ ઉપરની બાજુએ જાય એમ એમ એ 90 સેન્ટીમીટરની પહોળાઈ આપણે રાખવી જોઈએ. એ ઉપરાંત જે બે બેડની વચ્ચેની જગ્યા છે કે જે આપણે રોજિંદુ કાર્ય કરવા માટે રાખતા હોઈએ, રોજિંદુ કાર્ય એટલે કે તમારે ખાતર પાણી આપવાનું થતું હોય કે કોઈ પણ છોડમાં જે પણ જીવાતનો પ્રશ્ન છે કે વીડ કાઢવાનું થતું હોય, તો એવું રોજિંદુ કાર્ય કરવા માટે 50 સેન્ટીમીટરની જગ્યા રાખવાની હોય. ઉપરની બાજુએ જે મેં તમને કીધું કે 90 સેન્ટીમીટરની જગ્યા છોડવાની હોય, જેના કારણે જ્યારે પણ ગ્રીન હાઉસમાં રોજનું કલ્ટિવેશન કરવાનું થાય તો એનું ડિસ્ટન્સ છે એ 45 બાય 45 કાં તો 60 બાય 60 ડિસ્ટન્સ આપણે રાખીને છોડનું વાવેતર કરવાનું હોય, જેના કારણે આપણને પ્રતિ ચોરસ મીટર 7થી 8 જેટલા છોડ તમે લઈ શકો અને તેમાંથી તમને પ્રતિ વર્ષ પ્રતિ ચોરસ મીટર 120થી 135 જેટલા નંબર ઓફ ફૂલ આપણને મળી શકે છે.
જી, એટલે આ બધી જ બાબતો છે કે જે ગુલાબના છોડનું વાવેતર ગ્રીન હાઉસમાં કરે ત્યારે ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવું જોઈએ.
હા.
હવે ગુલાબના છોડમાં બેડિંગ પ્રક્રિયા હોય છે, એ શા માટે જરૂરી છે એ વિશે વાત કરીએ.
હમ. હા, એટલે આ એક ખૂબ જ અગત્યનું પાસું છે કે જોવા જઈએ તો ગુલાબની ખેતી જ્યારે આપણે ગ્રીન હાઉસમાં કરવામાં આવે ત્યારે શરૂઆતમાં એને રોપણી કરીએ કે ઓગસ્ટ સપ્ટેમ્બર કે જુલાઈ ઓગસ્ટમાં આપણે એનું વાવેતર કરીએ અને એ વાવેતર કર્યા બાદ છોડનો ગ્રોથ છે, વેજીટેટિવ ગ્રોથ છે, એ ખૂબ જ ઝડપી વેમાં આગળ વધે છે. તો એ ઝડપી વેમાં જ્યારે આગળ વધે ત્યારે એક બેન્ડિંગ નામની પ્રક્રિયા છે કે જેને આપણે અપનાવવી ખૂબ જ જરૂરી છે. એ બેન્ડિંગ પ્રક્રિયામાં જ્યારે પણ છોડ આપણે છોડની રોપણી કરી એમાંથી જેટલી પણ બ્રાન્ચ નીકળી એ બ્રાન્ચમાંથી 2 કે 3 બ્રાન્ચ એવી હોય કે જે આપણે એમાંથી તમને ફ્લાવર સ્ટોક મળવાની છે. એના સિવાયની જે ડાળો એવી છે કે જેમાંથી તમને બડ નથી મળવાની કે જેમાંથી તમને ફૂલ નથી મળવાની, તો જ્યારે પણ આપણે એને ખાતર કે પાણી આપતા હોઈએ તો એ બધી બ્રાન્ચમાં પણ એ વસ્તુ જવાનું. એટલા માટે બેન્ડિંગ પ્રક્રિયા કે જે ડાળ તમારી કડી જેના પર બેસવાની નથી કે જે તમને ફૂલ સ્વરૂપે બહાર નથી નીકળવાની, એવી ડાળને આપણે પહેલાં 45ના ખૂણે, ત્યારબાદ 90ના ખૂણે, અને એ જ્યારે વાળીએ એ સમયે એ ભાંગી ના જાય તેનું ધ્યાન રાખવું જોઈએ. એ વાળવાની શા માટે? તો વાળ્યા બાદ જે પણ આપણે ખાતર, પાણી કે પોષણ એ છોડને આપીએ છીએ એ જે ખોરાક છે એ ઉપરની દિશામાં આગળ વધતો હોય, એટલે બેન્ડિંગ કરીએ ત્યાંથી એનો ખોરાક ત્યાં અટકી જાય અને જે પણ તમારી ડાળ જેમાંથી આપણને ગુલાબ મળવાનું છે કે સ્ટોક છે જેમાંથી આપણને ગુલાબનું ફૂલ સ્વરૂપે આપણે માર્કેટમાં વેચવાના છીએ, એને એ પોષણ જે પેલી બાજુથી અટકાયું એ દિશામાં આગળ વધશે અને જેના કારણે આપણને સારી ગુણવત્તાવાળું ફૂલ મળશે. આ ઉપરાંત બેન્ડિંગ કરવાથી બીજો એક શું ફાયદો થાય કે જે બેન્ડિંગ જે પ્રક્રિયા અપનાવી જેના કારણે જે લીફનું સ્ટ્રક્ચર છે કે નંબર ઓફ લીફ છે કે નંબર ઓફ પાંદડા આપણે કહીએ કે પાંદડાની ક્વોન્ટિટી વધે, એ પાંદડા એ આપણે છોડના ફેફસા તરીકે ઓળખતા હોઈએ જે કાર્બોહાઈડ્રેટનું ઉત્સર્જન કરે છે, તો એનો વિકાસ જેટલો વધારે થાય તો તમારી રૂટ સિસ્ટમ પણ વધારે સ્ટ્રોંગ બને, જેના કારણે આ બેન્ડિંગ પ્રક્રિયા ખૂબ જ અગત્યની છે જે ખેડૂત મિત્રો દ્વારા અપનાવવામાં આવે તો એક સારી ગુણવત્તાવાળા અને ક્વોલિટીવાળા ફૂલ આપણે મેળવી શકીએ.
જી દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ ગ્રીન હાઉસમાં ફૂલોની ખેતી વિષય પર. આ વિષય પરની ચર્ચા યથાવત છે. સમય થયો છે ફરીથી એક વિરામનો. મળીએ નાનકડા વિરામ બાદ. સર, એટલા બધા જે
નિહાળો કૃષિ ચોપાલ, વિજ્ઞાનથી કિસાન તક, દર મહિનાના છેલ્લા શુક્રવારે સાંજે 5થી 6 કલાકે માત્ર DD Girnar પર. અચૂક.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે 1 કલાકને 30 મિનિટે.
વિરામ બાદ ફરીવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો કૃષિ દર્શન ફોન ઇન લાઈવ અને આજે આપણે વાત કરી રહ્યા છીએ ગ્રીન હાઉસમાં ફૂલોની ખેતી પદ્ધતિ વિષય પર. આ વિષય પર ડોક્ટર ઉર્મિલસિંહ ચૌધરી સર ખરેખર ખૂબ જ અગત્યની માહિતી અને માર્ગદર્શન આપી રહ્યા છે. આપણી ચર્ચાને આગળ વધારીએ. સર, સેવંતી અને કાર્નેશન છે એની અંદર પિંચિંગનું ખૂબ અગત્યતા છે, તો એ કયા કયા પ્રકારે થતી હોય છે એ વિશે આપણા ખેડૂત મિત્રો સાથે વાત કરીએ.
હા, એટલે જે રીતે મેં તમને કીધું કે અલગ અલગ પ્રકારના પાક આપણે લઈ શકીએ, એમાં સેવંતી અને કાર્નેશન છે, જેને પણ આપણે એક ગ્રીન હાઉસમાં જ્યારે કલ્ટિવેશન કરવાનું થતું હોય તો એ અગત્યના પાક તરીકે આપણે લઈ શકીએ.
જી.
એમાં જુદી જુદી એની માવજત કરવાની થાય કે જે મેડમે કીધું કે પિંચિંગ, તો પિંચિંગ એ અગત્યની પ્રક્રિયા છે. એમાં શરૂઆતમાં શું કરવાનું આવે, જ્યારે પણ છોડ બીમાંથી કે આપણે ટિશ્યુ કલ્ચરના રોપા ઉછેર્યા તો એ સ્ટ્રેટ વેમાં, સીધા વેમાં આગળ વધવાનું. તો પિંચિંગ પ્રક્રિયા કેવી છે કે જે ઉપરની ડૂક હોય એને આપણે તોડી નાખવાની આવે. એ તોડી નાખો એટલે એની જે લેટરલ બ્રાન્ચ છે કે નંબર ઓફ બ્રાન્ચ વધે, જેટલી નંબર ઓફ બ્રાન્ચ વધે કે જેટલી નંબર ઓફ ડાળી વધે એના ઉપર નંબર ઓફ ફૂલો વધે. તો અલ્ટિમેટલી આપણો જે ગોલ છે કે નંબર ઓફ ફૂલ વધે, જેના કારણે એક ફૂલ મળતું હોય કોઈ એક છોડ પરથી તો એના બદલે તમે અઢળક ફૂલો કે જે રેગ્યુલર પિંચિંગ કરો, એક સમયે રોપ્યા બાદ 2 કે 3 અઠવાડિયા બાદ પહેલું પિંચિંગ આવે તો એ પિંચિંગ કર્યા બાદ આપણને અલગ અલગ જુદી જુદી ડાળો મળે, તો એનું માંથી આપણને નંબર ઓફ ફૂલો વધારે મળે. પિંચિંગ એ સેવંતી અને કાર્નેશન આ બંનેમાં કરવું ખૂબ જ અગત્યનું. ગુલાબમાં પણ કરવાનું હોય, બટ આ બે પાક એવા છે કે જેમાં અલગ અલગ પ્રકારના પિંચિંગ હોય, જેમાં સિંગલ પિંચિંગ આવે, 1.5 આવે અને ડબલ આવે. સિંગલ પિંચિંગમાં શું આવે કે એક વખત તમારે જ્યારે પણ છોડ બીમાંથી ઉછેર્યો કે ટિશ્યુ કલ્ચરનો રોપો છે એ જ્યારે ઉછર્યો ત્યારે એની ટીપ પોર્શન છે આપણે રિમૂવ કરી દેવાની કે તોડી નાખવાની. એ તોડો એટલે એની લેટરલ બ્રાન્ચીસ નીકળશે. જેટલી લેટરલ બ્રાન્ચીસ નીકળે, 1.5 પિંચિંગમાં શું આવે કે એક ડાળ આપણે કાપી, એ કાપ્યા બાદ બીજી બે ડાળો નીકળી છે, એને જ્યારે પિંચિંગ કરવાની આવે તો બેમાંથી એક ડાળનું પિંચિંગ કરવાનું, that is one 1.5 પિંચિંગ કે 1.5 પિંચિંગ આપણે કરવાનું થાય. અને ડબલ પિંચિંગમાં એક પિંચિંગ કર્યા બાદ જેટલી પણ એની બ્રાન્ચ નીકળે કે જેટલી ડાળીઓ નીકળતી હોય એ ડાળીઓને આપણે કાપી દેવાની, કે જેના કારણે આ પ્રક્રિયા કરવાથી શું થાય કે જે ફૂલોનો સમયગાળો છે એ ફૂલોનો સમયગાળો, પહેલું પિંચિંગ કર્યું, પિંચિંગ ના કર્યું હોત તો એ તમારું 20 દિવસ કે 2 મહિનામાં જે ફૂલ ખીલવાનું છે ખીલી જાય.
જી. હમ
પણ પિંચિંગ કરવાના કારણે શું થાય કે જે ફૂલોનો સમયગાળો છે કે ડાળ જેમાં ફૂલ આવવાનું હતું એ આપણે તોડી નાખ્યું, તો એ તોડી નાખ્યા બાદ જેટલી પણ એની બ્રાન્ચ છે એના પર સમયગાળો થોડો વધી જશે.
હમ
એટલે એ જ્યારે પણ માર્કેટમાં આપણે ક્યારે ફૂલની જરૂરિયાત છે એને સમયે, હા, એટલે સમયગાળો આપણે વધારી શકીએ.
એ સમયે યોગ્ય સમયનો લાભ લઈ શકાશે. જી. અત્યારે જુનાગઢથી હિતેશભાઈ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતેશભાઈ નમસ્કાર.
નમસ્કાર મેડમ, સરને એ ક્વેશ્ચન છે કે ગુજરાતમાં એન્થુરિયમ અને જીપ્સોફિલાની ખેતીની કેટલીક શક્યતાઓ રહેલી છે?
એન્થુરિયમની ખેતી અને જીપ્સોફિલાની ખેતી, તો અગાઉના એક કોલરે પણ વાત કરી કે જીપ્સોફિલાની ખેતી કરવી યોગ્ય છે કે નથી. અત્યારે હાલની પરિસ્થિતિમાં જોવા જાય તો જીપ્સોફિલા એ ઉભરતો ક્રોપ છે. સપોઝ જોવા જઈએ આપણે તો ગુલાબ છે, જરબેરા છે, આ બધા પાકો વિશે લોકોને માહિતી પણ હોય અને લોકો કરે પણ છે. જીપ્સોફિલા એક એ પણ ગ્રીન હાઉસમાં કરવો હોય તો કરી શકે, બટ જીપ્સોફિલા એટલા માટે કરવો અગત્યનો છે કે એમાં વર્ષમાં આપણે 3 વાર ફ્લાવરિંગ લઈ શકીએ, 3 વાર ઉત્પાદન એમાંથી આપણને મળે, તો એ જે તમારું અલ્ટિમેટ એમાં જેટલા પણ આપણે એને પાછળ ખર્ચ થતો હોય, જે ખેતી ખર્ચ થતો હોય, એ આપણને પહેલાં કે બીજા ફ્લશમાંથી આપણને એ રિકવર થઈ જતું હોય, જેના કારણે જ્યારે ત્રીજું ફ્લશ આપણે માર્કેટમાં વેચીએ તો એમાંથી આપણને સારું એવું ઉત્પાદન અને સારી એવી આવક આપણને થઈ શકે. એટલે જીપ્સોફિલાની ખેતી અત્યારે ફૂલ ડિમાન્ડમાં હોય એવી રીતે આપણે કહી શકીએ કે જે આપણે કરો તો તમે એમાંથી સારું એવી આવક મેળવી શકો. બીજી વાત કરી તમે એન્થુરિયમની, તો એન્થુરિયમ એ એવો પાક છે કે જેને ઉગાડવા માટે કંટ્રોલ કન્ડિશન તો જોઈએ, પણ કંટ્રોલ કન્ડિશનની સાથે એને ભેજવાળું વાતાવરણ વધારે પૂરું પાડવું પડે. તો એ ભેજવાળું વાતાવરણ જો આપણે આપી ના શકીએ, જેમ કે ઉનાળામાં જે જૂનાગઢની પરિસ્થિતિની વાત કરીએ તો ઉનાળાની પરિસ્થિતિમાં ત્યાંનું ટેમ્પરેચર હેવી થઈ જાય, એ પરિસ્થિતિમાં તમારે એ પાકને સર્વાઈવ કરાવવો કે એને જીવાડવો ખૂબ જ ડિફિકલ્ટી વધારે પડે. એટલે જો એવી કન્ડિશન આપણે એ પાકને આપી શકતા હોય કે એને ભેજવાળું વાતાવરણ કન્ટિન્યુએશનમાં, એટલે તમારે જો કરવાનું હોય કે કરવાની ઈચ્છા હોય તો ભેજવાળું વાતાવરણ પૂરું પાડવા માટે ફોગર સિસ્ટમ છે કે જે તમે ગ્રીન હાઉસમાં કન્ટિન્યુએશન માટે લગાડી શકો, જેનાથી જેટલી હ્યુમિડ અને જેટલું એક ક્લાઇમેટિક વેધર કન્ડિશન એને વધારે ભેજવાળું મળશે તો એનું પરફોર્મન્સ તમને સારા વેમાં મળશે.
હમ જી,
એટલા માટે હું તમને જીપ્સોફિલા કરવાની વધારે ભલામણ કરીશ, પણ એન્થુરિયમ માટે થોડી ઘણી કાળજી વધારે રાખવી પડે કરતાં પહેલાં.
ભલામણ કરીએ છીએ. જી, અત્યારે ભરૂચથી કનુભાઈ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કનુભાઈ નમસ્કાર.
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 જી
નમસ્કાર બેન, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હલો.
હા, આપણે સાહેબને એક સવાલ છે કે આપણે ગ્રીન હાઉસમાં કઈ કઈ જાતના ફૂલો અને એનું ઉત્પાદન સારું મળે અને આપણને વળતર સારું મળે, કયા કયા જાતના ફૂલો વાવીએ તો?
હમ. હા, એટલે એ પ્રશ્ન આપણે શરૂઆતમાં પણ લઈ લીધો કે ગ્રીન હાઉસમાં કરવાના થતા હોય તો ડચ રોઝ છે, જરબેરા છે, જીપ્સોફિલા છે, ઓર્કિડ છે, એન્થુરિયમ છે, ઇવન લિમોનિયમ કરીને પણ એક પાક આવે છે કે જે આમ તો આપણા ગુજરાતમાં ઓછો કલ્ટિવેટ થાય છે.
જી
મહારાષ્ટ્ર બાજુ આપણે જઈએ તો એનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. તો ગ્રીન હાઉસમાં જ્યારે પાક લેવાના થતા હોય તો આ બધા પાકમાંથી કોઈ પણ તમે લઈ શકો. અને ગ્રીન હાઉસમાં કરવાનો ફાયદો એ એટલો જ છે કે ઓફ સિઝન એટલે કે એને આપણે કંટ્રોલ કન્ડિશન પૂરું પાડીએ, જે છોડને જરૂરી છે બધું આપણે આપીએ તો એ આપણને અલ્ટિમેટ વેમાં પાછું આપવાના જ છે.
જી સર, આપણે ફૂલપાકોની વાત કરી રહ્યા છીએ તો ફૂલપાકોની મૂલ્યવૃદ્ધિની વાત કરવી પણ ખૂબ જ અગત્યની છે, તો એ વિશે શું કહેશો?
હા, એટલે અત્યારની કન્ડિશનમાં જોવા જઈએ તો ફૂલ પાકોની ખેતી કરીએ છીએ, પણ ફૂલ પાકોને આપણે માર્કેટમાં વેચવું હોય તો જ્યારે આપણી પાસે એક તો સમયગાળો, આપણે જ્યારે પણ ફૂલ પાકોની ખેતી કરવાની થાય તો સમયગાળો એક અગત્યનો છે કે ફૂલોની ડિમાન્ડ માર્કેટમાં ક્યારે હોય, કે એક દશેરા છે, બીજું છે તમારું દિવાળી, અને દિવાળી પછી વેલેન્ટાઇન ડે કાં તો પછી લગ્ન પ્રસંગ.
જી
આ સિવાયની ઋતુમાં જો તમારી પાસે ફૂલો અવેલેબલ હોય તો એની માર્કેટમાં ડિમાન્ડ ઓછી હોય. એના કારણે જો મૂલ્યવર્ધનની પ્રક્રિયા જ્યારે પણ આપણે.
સર, એક દર્શક મિત્ર ગોરધનભાઈ જંબુસરથી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે.
હા,
હલો.
હા, નમસ્કાર બેન, તીગામથી બોલું.
જી ગોરધનભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
તીગામથી બોલું, નમસ્કાર.
હા જી જી, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્કાર નમસ્કાર.
આ પ્રશ્ન બેન એવો છે કે જુદા જુદા જાતના ફૂલોની ખેતી કરવી હોય તો આના રોપા ક્યાંથી મળે?
જી, ગ્રીન હાઉસમાં કરવી છે ને?
હા હા હા.
હા
હા, એટલે એના માટે મેં તમને અગાઉના એક કોલરે પણ આ જ સવાલ પૂછ્યો હતો કે એના માટે સપોઝ હવે વાત કરીએ આપણે ગુલાબની. ગુલાબની ખેતી તમારે કરવી છે તો ગુલાબના ખેતી માટે જે પણ એ પાક છે એ પાકને તમારે લેવા માટે એના છોડ છે એ પૂના સાઈડની કોઈ પણ નર્સરી છે કે એની એ બાજુની કોઈ પણ બાયોટેકની કંપની છે જેમાંથી આપણને મળી રહે. જીપ્સોફિલા છે, ઓર્કિડ છે, લિમોનિયમ છે, ઇવન આ બધું છે કે બાયોપ્લાન્ટ છે કે જે એક ઓથેન્ટિક સંસ્થા છે કે જેમાંથી તમને સારી ગુણવત્તાવાળા અને સારી ક્વોલિટીવાળા છોડ તમને મળી રહેશે અને જેમાંથી તમે ઉત્પાદન લેશો તો એમાંથી પણ તમને સારી એવી આવક મળી રહેશે. આના સિવાય જરબેરા છે તો જરબેરામાં પણ એ જ તમને સજેસ્ટ કરી કે બાયોપ્લાન્ટ છે અને રાઇઝ એન્ડ શાઇન, આ બે સંસ્થા છે કે જે તમને સારી ગુણવત્તાવાળા છોડ આપશે. ટીશ્યુ કલ્ચરથી તૈયાર કરેલા છે એટલે એમાંથી એક યુનિફોર્મ ક્વોલિટી મળે, એમાંથી જે આવક મળે એ પણ તમને સારી એવી મળે, સારી ગુણવત્તાવાળા ફૂલો લઈ શકીએ. એટલા માટે પૂના બેઝ જેટલી પણ સંસ્થા છે બાયોટેકની, એમાંથી તમે લઈને ખેતી કરી શકો છો.
જી સર, આપ અહીં પધાર્યા અને અમારા દર્શક મિત્રોના વિષય પર ખરેખર ખૂબ જ અગત્યની માહિતી આપી એ માટે આપનો ખૂબ જ આભાર.
ઓકે, નમસ્કાર, thank you.
નમસ્કાર. દર્શક મિત્રો, આજે આપણે ડૉક્ટર ઉર્મિલસિંહ ચૌધરી સર પાસેથી ગ્રીન હાઉસમાં ફૂલોની ખેતી પદ્ધતિ આ વિષય પર ખરેખર ખૂબ જ અગત્યની માહિતી મેળવી. અમને આશા છે આ તમામ માહિતી આપને ખૂબ જ ઉપયોગી થઈ રહેશે. અત્યારે સમય થયો છે રજા લેવાનો, પરંતુ એ પહેલાં આગામી બુધવારના કૃષિ દર્શન ફોન લાઈવનો વિષય જણાવી દઈએ. આગામી બુધવાર તારીખ 24 સપ્ટેમ્બર 2025 સાંજે 5:30 આપ જે વિષય પર પ્રશ્ન પૂછી શકશો એ વિષય છે સંકલિત ખેતી પદ્ધતિ મોડેલ લાઈવ એટીએમ. તો મિત્રો, ફરીથી મળીશું કૃષિ દર્શનના નવા કાર્યક્રમમાં નવા વિષય સાથે. ત્યાં સુધી આપ જ્યાં પણ રહો સુખી, સફળ અને સ્વસ્થ રહો એવી શુભકામનાઓ સાથે નમસ્કાર.